વિદ્યાલય ખાતે પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિનની ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત શાળાના આચાર્યશ્રી તથા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ગામમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ શાળાના પઠાંગણમાં શાળાના આચાર્યશ્રી દિગ્વિજયસિંહ સિરોલ સાહેબ સર્વ શિક્ષક શ્રીઓ સવામંત્રિત મહેમાનો ગ્રામજનો વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં શ્રી શૈલેષભાઈ ઠાકોર નવરદ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ધ્વજવંદન કાર્યક્રમ શાળાના શિક્ષક શ્રી હરેશભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ દ્વારા કરવામાં આવ્યું હતું ધ્વજવંદન કાર્યક્રમ પછી આમંત્રિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું સ્વાગત બાદ શાળાના આચાર્ય શ્રી દિગ્વિજયસિંહ સિનોલ સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓએ દેશભક્તિના મહિમા સમજાવવામાં આવ્યો ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા જેમાં દેશભક્તિ ગીત નાટક ડાન્સ વક્તવ્ય વગેરે રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી તરીકે જગદીશભાઈ બી પરમારે સ્થાન શોભાવ્યું હતું આ ઉપરાંત શ્રી અંબાલાલભાઈ પરમાર ગામના વરિષ્ઠ આગેવાન શ્રી ડાયાભાઈ પરમાર નરેશભાઈ ભટ્ટ પ્રાથમિક શાળા જંત્રાલના આચાર્ય શ્રી ધરતીબેન સોલંકી તલાટીકમ મંત્રી શ્રી જંત્રાલ તથા ગ્રામજનોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી કાર્યક્રમના અંતે શાળાના શિક્ષક શ્રી મનુભાઈ સોલંકી સાહેબે આભાર વિધિ કરી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો શ્રી જયેશભાઈ પટેલ તથા શ્રી ધીરેન્દ્રસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું ઈશ્વર ઠાકોર વંદે માત્ર ન્યૂઝ ગુજરાત બુર્સ